કન્યાદાનની વિધિ ચાલે અને આ જગતમાં સાહેબ સૌથી જો કોઈ કઠણ વેળા હોય તો કન્યાદાન સમય. અને એ પણ કદાચ ગમે તે માણસ કઠણ બની શકે, પણ આ જગતનો દીકરીનો બાપ કન્યાદાન સમયે કઠણ ન બની શકે. વિદાય, એમાં પણ દીકરીની વિદાય એ સૌથી વધારે દુઃખ કોઈને દેતી હોય તો એ દીકરીના બાપને. કન્યાદાન થાય એટલે એ સમયે વરરાજાનું અને કન્યાના બેવના જમણા પગના અંગૂઠાને ધોવામાં આવે છે. શા માટે? કોણ છે? આજે નથી વરાજો, નથી એ કન્યા, તો કોણ છે? વરાજો છે એ વિષ્ણુનું રૂપ છે અને દીકરી છે એ લક્ષ્મી સ્વરૂપા છે. માટે લક્ષ્મી અને નારાયણના બેયના ચરણારવિંદને ધોયા છે. દીકરી અને દીકરાના પગને નથી ધોયા, આ બેવના પગને ધોયા છે. ત્યારબાદ વરાજાના જમણા હાથની અંદર કન્યાનો જમણો હાથ દેવામાં આવે છે. એ દાનની અંદર તો આપની યથાશક્તિ મુજબ જે કંઈ આપી શકો એ બહુ ઓછું છે સાહેબ. હું તો કહું દીકરીને જેટલું આપશો એટલું ઓછું છે, કારણ દીકરી સમર્પણની મૂર્તિ છે, ત્યાગની એ પ્રતિમા છે. કન્યાનું દાન થાય એ સમયે દીકરીનો હાથ લઈ અને દીકરીનો બાપ વરાજાના હાથમાં આપીને કહે છે કે લ્યો વરાજા, મેં મારી દીકરીનું દાન તમને આપ્યું. દીકરીનું દાન આપે ત્યાર પછી મંગળ ફેરા ફરાય. ચાર મંગળ ફેરા. આ ચાર મંગળ ફેરામાં ત્રણ ફેરામાં વરરાજા આગળ ચાલે, છેલ્લા ફેરે કન્યા આગળ ચાલે. શા માટે? આ ચાર ફેરા શું છે? ચાર ફેરા છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હું સમર્પણની મૂર્તિ શું કામ કહું છું દીકરીને સાંભળજો. ધર્મનો ફેરો આવે એટલે કન્યા એમ કહે છે, પતિદેવ તમે આગળ ચાલો, તમે જે ધર્મ કરશો ને એ ધર્મની અંદર હું તમારો સાથ આપીશ, તમે આગળ ચાલો. બીજો ફેરો અર્થનો આવ્યો. અર્થ એટલે વ્યાપાર, પૈસો. પતિદેવ અર્થમાં પણ તમે આગળ ચાલો, તમે જે કમાશો ને એ તમારી કમાણીમાં પણ હું તમને સહાય કરીશ, આગળ ચાલો. ત્રીજો ફેરો આવ્યો કામનો. પતિદેવ તમારા પરિવારને સાચવવો અને તમારા પરિવારની વંશવૃદ્ધિ કરવી એ મારી જવાબદારી છે, માટે એ કામમાં પણ તમે આગળ ચાલો, હું તમારો સાથ આપીશ. છેલ્લો ફેરો જ્યારે મોક્ષનો આવે, પતિને આગળ કર્યો, ધર્મ, અર્થ અને કામમાં પતિને આગળ કર્યો, પણ જ્યારે મોક્ષની વાત આવે, મરવાની વાત આવે, ત્યારે દીકરી એમ કહે છે, પતિદેવ મોક્ષના ફેરામાં તમે પાછળ ચાલો, તમારા નામની ચુંદડી ઓઢીને પહેલા હું જતી રહીશ, પહેલા હું જઈશ. સમર્પણની, ત્યાગની મૂર્તિ છે આ દીકરીઓ.
ત્યારબાદ કંસાર પીરસાય. એ કંસાર જ્યારે પીરસાય છે, પેલાના સમય હતો, એ રિવાજ હતો.